તાજેતરમાં જ જૂનાગઢ જિલ્લા કોંગ્રેસ ભવન ખાતે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. એમાં આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને સંગઠનલક્ષી બાબતો પર ચર્ચા કરવામાં આવી હતી. ત્યારે જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત અને નગરપાલિકાઓની આગામી ચૂંટણીઓ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું અને કોંગ્રેસના નેતા ભારતીય જનતા પર વોટ ચોરી કરવાનો આક્ષેપ પણ કર્યો હતો અને જણાવ્યું હતું કે ભાજપ મૃતક અને બહારગામ ગયેલા લોકોને નામ મતદાર યાદીમાં યથાવત રાખવામાં આવી રહ્યા છે અને ખોટી રીતે નામ ઉમેરવામાં આવી રહ્યા છે અને જિલ્લા અને તાલુકા પંચાયત સ્તરે ભાજપ સરકાર સદંતર નિષ્ફળ રહી હોવાનું અને તેનાથી સામાન્ય જનતા, ખેડૂતો, ગરીબ પરિવારો પીડિતો હોવાનું જણાવવામાં આવ્યું હતું.
અને લોકોનો જોશ જે છે એ કોંગ્રેસ તરફ કેમ વાળીએ એનું પાયાનું કામ કરવા માટે અહીં આપણે કટિબદ્ધ થવા માટે આપણી જિલ્લા અને તાલુકાની ચૂંટણી આવે છે,
જિલ્લા પ્રમુખોની નિમણૂક અંગે મીડિયા સેલને સવાલ પૂછતા જિલ્લા કોંગ્રેસ પ્રમુખની નિમણૂક દિલ્હી એઆઈસીસી દ્વારા કરવામાં આવશે અને હાલ
કારણ કે મહત્વના મુદ્દા બે ત્રણ છે. એક મહત્વનો મુદ્દો
કે થોડુંક ટૂંકમાં જ માર્ગદર્શન આપે,
પ્રમુખ અંગત કારણોસર ગેરહાજર રહ્યા હોવાનું જણાવ્યું હતું.
કે થોડુંક ટૂંકમાં જ માર્ગદર્શન આપે.
એ વિશે ઊંડો અભ્યાસ કરી અને આપણા વડીલોનું માર્ગદર્શન લઈને આગળ વધીએ તો 100% આવનારી ચૂંટણીમાં આપણે તાલુકા
આવેલા અગ્રગણ્ય આગેવાનો, પ્રમુખશ્રીઓ, આપણા પ્રભારીશ્રીઓ અને આજે જે મિટિંગનું આયોજન કર્યું છે.
બેઠક યોજવામાં આવી હતી કોંગ્રેસની, શું હતું?
આજરોજ જુનાગઢ જિલ્લા ભરની મિટિંગ હતી. એમાં અમારા પ્રભારી શ્રી શહેનાજબેન બાબી, જસવંત ભટ્ટી, ભાઈ શ્રી શાંતિભાઈ રાણવા, જીતુભાઈ વાળા અને સત્યમ અકબરીની આગેવાનીમાં જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતોની ચૂંટણી બાબતની ચર્ચા વિચારણાઓ થઈ અને ખાસ કરીને જે હાલ સરની કામગીરી ચાલે છે એમાં ભારતીય જનતા પાર્ટી જે વોટ ચોરી પ્રવૃત્તિ કરી રહી છે એ બાબતે દેશની ચૂંટણી પંચે 10 રાજ્યોમાં જે આપ્યા છે એમાં બહાર રહેતા ખૂબ લોકો હતા અને મૃત્યુ પામેલા, એ બધાના નામો કમી થયા. હવે એ નામ ખોટા ચડાવવાની પ્રવૃત્તિ અને અમુક નામો કઢાવી નાખવાની પ્રવૃત્તિમાં જે પ્રવૃત્ત છે એમને ખાળવા માટેની પણ ચર્ચાઓ થઈ છે અને કોંગ્રેસ ફરી લડાયક મૂડમાં આવીને આવતી સ્વાયત્ત સંસ્થાઓની ચૂંટણી એટલે કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતો અને જ્યાં નગરપાલિકા બાકી છે તે એમના માટેની આજે માર્ગદર્શન આપ્યું અને કોંગ્રેસ પાર્ટીએ સંગઠનોની આજે વાતો કરી છે જે ગામડાના ગરીબ લોકો, ખેડૂતો, સામાન્ય વર્ગ ખૂબ પીડિત છે ભાજપથી. હા, શહેરમાં પણ ઓવરબ્રિજ જેવા ખૂબ મોટા પ્રશ્નો છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીની જે સરકાર સદંતર નિષ્ફળ છે, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત નિષ્ફળ છે, એમનાથી લોકોને પારાવાર નુકસાની થઈ રહી છે, એ બાબતની ખૂબ ગંભીરપણે ચર્ચા થઈ અને આ મુદ્દાઓ લોકો સુધી છે જ અને એની પાસે ફરી ઉજાગર કરશું એ માટેની આજે મહત્વપૂર્ણ મિટિંગ હતી.
ખાસ કરીને જોવા જઈએ તો જિલ્લા પ્રમુખની ગેરહાજરી અને જિલ્લા પ્રમુખની નિયુક્તિ, એ વિશે શું કહેશો?
કોંગ્રેસ પાર્ટીમાં જિલ્લાના પ્રમુખની નિયુક્તિ સેન્ટરમાંથી થાય છે, દિલ્હીથી. એ અગાઉ 40 એટલે કે 33 જિલ્લાઓ, 8 કોર્પોરેશન, એમાંથી 40ની થઈ ગઈ છે. જુનાગઢ એક છે, એ હાલ જે છે એ ચાલુ છે. એને હજી બદલવા કે નહીં એ નક્કી એઆઈસીસી દિલ્હી કરશે. આજે એના અંગત કારણોસર ગેરહાજર રહ્યા છે, એનો કોઈ મનદુખ કે એવું કોઈ કારણ નથી અને હાલ આ નિર્ણય છે દિલ્હી કક્ષાનો છે.
ભલે તાલી ભલે પડાઈ જાય, આમાં કસરત થઈ જાય. અને આપણા શહેરની મજાનું, સરસ મજાનું.
રાતના મોડે સુધી
હા, અને હા, રાતે મોડે સુધી તૈયારી કરી છે. આગલે દિવસ કાલે અહીંયા જ હતા અનિલાબેન. હમણાં અગરબત્તી ન કરતા હો બેનો. હા, અગરબત્તી મહેરબાની કરીને કરતા નહીં આજુબાજુ.
સર્વ પ્રાણાયુધાનામ શ્રી સત્યનારાયણાય નમો. ઓમ નમો ભગવતે વાસુદેવાય, નમો ભગવતે વાસુદેવાય, નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય, નમો ભગવતે વાસુદેવાય, નમો ભગવતે વાસુદેવાય, નમો ભગવતે નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો વાસુદેવાય, નમો ભગવતે વાસુદેવાય, નમો ભગવતે વાસુદેવાય, નમો ભગવતે વાસુદેવાય, વાસુદેવાય, નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય, નમો ભગવતે વાસુદેવાય.
જુનાગઢ શહેરમાં દર વખતે ધાર્મિક કાર્યક્રમ તો થતા હોય છે, પરંતુ ગીરીશભાઈ કોટેચા એટલે કે સેવાકીય પ્રવૃત્તિએ હવે ગીરીશભાઈ કોટેચાની સેવાકીય પ્રવૃત્તિએ રંગ લાવી દીધો છે અને જુનાગઢના ડેપ્યુટી મેયર ગીરીશભાઈ કોટેચા ડેપ્યુટી મેયર હતા ત્યારે જુનાગઢમાં પણ વિવિધ સંસ્થાઓમાં સેવાકીય પ્રવૃત્તિ કરતા હતા. એટલું જ નહીં, પરંતુ આજરોજ જુનાગઢના ગિરનાર દરવાજા ખાતે ગિરિવિલા ખાતે ગીરીશભાઈ કોટેચાના પોતાના નિવાસસ્થાન ખાતે આજે ભગવાન સત્યનારાયણ ભગવાનની કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જ્યારે નિખાલસ વીરાંગના કમિટી દ્વારા એક ભવ્ય ભગવાન સત્યનારાયણ ભગવાનની કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અંગે વધુમાં મીડિયા સમક્ષ માહિતી આપતા જણાવ્યું હતું.
રાધે શ્યામ, રાધે શ્યામ, રાધે શ્યામ. નાથ કી જય.
અહીંયા થાય છે. હવે ત્યાં બધું ભગવાનને સ્થાપન ઉપર બિરાજમાન કરી દેજો. કે એક બાજુ રાખીને આપણા ઉપરના જે સ્થાપન હોય તો ત્યાં બિરાજમાન કરી દેજો. આપણે નારાયણને અહીંયા રાખી દો. થાળીમાંથી કાઢી ધીરેકથી ઉપર નિરાતે પધરાવી દો. ઉપર બિરાજમાન કરી દો. ધીરેકથી કાઢી કળશ ઉપર રાખી દેજો.
અને એ બીક હતી બાબરિયા.
કળશનું પૂજન આવશે. તમે જે કળશ સામે રાખેલો છે ને એનું પૂજન આવશે હમણાં. હાલે હાર ત્યાં પહેરાવી. હા. ઓમ માલ્યાદિની સુગંધિની માલત્યાદિ પ્રભો મયા અનેકાની પુષ્પાણિ પૂજાર્થં પ્રતિગૃહ્યતા. ઓમ ભૂર્ભુવસ્વ યુગલ સ્વરૂપાય લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ. આવી જાઓ અહીંયા તમારા હાથમાં પૂજ્ય લક્ષ્મીનારાયણ પૂજાર્થં પ્રતિગૃહ્યતા. યુગલ સ્વરૂપાય લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ. મહાહરિવલ્લભાય નમઃ. પુષ્પમ પુષ્પમાલિકાં સમર્પયામિ. કળશનું પૂજન. આ કળશ ન્યા લઈ લ્યો. જો આ કળશ પેલો આરી આ બાજુ આ કળશ ન્યા લઈ લ્યો. એ રાખો તો વાંધો નહીં. જે રાખવો હોય. હા, એ રાખી દો. ચાલો, જલની ચમચી કરી રાખો. કૃતસ્ય કર્મણા સંગતા સિદ્ધ્યર્થમ મહા. હા, ત્યાં પણ સદા શાસ્ત્રે યજમાનો બિભી અહેજમાનો વરુણે બુદ્ધિ સમાનાઈ પ્રમોખી. બે દાણા ચોખાની અંદર પધરાવો. ઓમ મહા ધાન્યમ સિદ્ધિ દેવાન પ્રાણાયતો વ્યાનાયત્વા અક્ષતાન સમર્પયામિ. કંકુ અને ચંદન જે કાંઈ હોય એને ફૂલ કરીને એની અંદર પધરાવો. ત્વાં ગંધર્વાકન સ્વામી સોમો રાજા વિદ્વાન નિષ્માર્તમુચ્યતઃ. હા, ચંદન કુકુ જે હોય એની અંદર પધરાવી દો. બસ. હવે અબીલ ગુલાલ વાળું ફૂલ સદેવ દત્ત હિરણ્ય દત્તમ દક્ષિણાં સમર્પયામિ. અંદર પધરાવી દો. ચોથો સિક્કો.
દીર્ઘમાયુઃ ઇદં વિષ્ણુવે ચક્રમે પ્રેતાની દદે બલં સમોદમસ્ય પાગુશ્રી સ્વાહા તેના યુપમાનેન પુણ્યસ્તુતે પુણ્ય પુણ્યાહં દીર્ઘમાયુઃ. શ્રી સત્ય જલની ચમચી ભરી રાખીએ. કૃતસ્ય કર્મણા સંગતા સિદ્ધિ પ્રિયતામ નમમમ નીચે પધરાવી દઈએ. ભલે શ્રી સત્યનારાયણ દેવ કી જય, દ્વારિકાધીશ કી જય, શ્રી યમુને મહારાણી કી જય, વલ્લભાધીશ કી જય. પરાદાનંજપુરદં જાચ દક્ષિણાઃ તદગ્નિર્વૈશ્વકર્મણઃ સ્વદેર્વૈ પુનો દદત હિરણ્યદત્તમ.
બધા કરાવવા વચ્ચે એક થોડો બ્રેક લઈ અને કોટેચા પરિવાર અને આપ નિખાલસ વીરાંગના કમિટી જે હાજર છે, તો ગોર બાપાનું અમે સન્માન કરવા માંગીએ છીએ. તો હું
મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ
ભગવાન રાજી થવા જોઈએ.
વિઘ્નેશ્વરાય વરદાય પ્રિયાય લંબોદરાય શકલાય જગદ્ધિતાય નાગાનનાય શુચિયાજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણ
સદેર્વૈ પુનો દદત હિરણ્યદત્તમ દક્ષિણાં સમર્પયામિ. અંદર પધરાવી દો ચોથો સિક્કો. દીર્ઘમાયુઃ ઇદં વિષ્ણુવે ચક્રમે પ્રેતાની દદે બલં સમોદમસ્ય પાગુશ્રી સ્વાહા તેના યુપમાનેન પુણ્યસ્તુતે પુણ્ય પુણ્યાહં દીર્ઘમાયુઃ. કપાળે ડાળી દો. શ્રી સત્ય જલની ચમચી ભરી રાખીએ. કૃતસ્ય કર્મણા સંગતા સિદ્ધિ પ્રિયતામ નમમમ નીચે પધરાવી દઈએ. ભલે શ્રી સત્યનારાયણ દેવ કી જય, દ્વારિકાધીશ કી જય, શ્રી યમુને મહારાણી કી જય, વલ્લભાધીશ કી જય. પરાદાનંજપુરદં જાચ દક્ષિણાઃ તદગ્નિર્વૈશ્વકર્મણઃ સ્વદેર્વૈ પુનો દદત હિરણ્યદત્તમ.
બધા કરાવવા વચ્ચે એક થોડો બ્રેક લઈ અને કોટેચા પરિવાર અને આપ નિખાલસ વીરાંગના કમિટી જે હાજર છે, તો ગોર બાપાનું અમે સન્માન કરવા માંગીએ છીએ. તો હું
મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ
ભગવાન રાજી થવા જોઈએ.
વિઘ્નેશ્વરાય વરદાય પ્રિયાય લંબોદરાય શકલાય જગદ્ધિતાય નાગાનનાય શુચિયાજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણ.
સત્યનારાયણ દેવ કી જય. રાધે શ્યામ, રાધે શ્યામ, રાધે શ્યામ. શ્રી જલારામ બાપાની જય. એકદા નૈમિષારણ્યે ઋષયઃ શૌનકાદયઃ પ્રપચ્છન્નો મુનયઃ સર્વે ભૂતાં પૌરાણિકં ખલુ. સત્યનારાયણ વ્યાસ મુનિ આપને પેલા અધ્યાયમાં કહી રહ્યા છે કે અયોધ્યા પાસે નૈમિષારણ્યમાં એક વખત શૌનક વગેરે ઋષિઓ ભેગા થયા હતા. તે સર્વે મુનિઓએ સૂત પુરાણીને એક પ્રશ્ન પૂછ્યો. ઋષયઃ ઊચુઃ વ્રતેન તપસા કિં વા પ્રાપ્યતે વાંછિતં ફલમ તત્સર્વં શ્રોતુમિચ્છામિ કથયસ્વં મહામુને. ઋષિઓ બોલ્યા કે હે મહામુનિ, ક્યાં વ્રત અને તપ કરવાથી માણસ વડે ઈચ્છેલું ફળ મેળવાય છે? તે અમે સાંભળવા ઈચ્છે છીએ, માટે તમે અમને વિસ્તારથી જણાવો. ત્યારે આગળ સૂત મુનિ કહે છે કે નારદ મુનિ આ જ પ્રશ્ન વિષ્ણુ ભગવાનને પૂછ્યો હતો. ત્યારે ભગવાનને નારદે જે કાંઈ કહ્યું તે હવે તમે સાવધાનથી સાંભળો. એક વખત યોગી નારદ બીજા ઉપકાર કરવાની ઈચ્છાથી જુદા જુદા લોકમાં ફરતા તે મનુષ્ય લોકમાં આવ્યા. તતો દૃષ્ટવાન જનાન સર્વે નાના ક્લેશ સમન્વિતમ નાના યોનિ સમુત્પન્નમ પશ્યતિ પાપ કર્મભિ. સૂત મુનિ.
હેલો, સત્યનારાયણ ભગવાન કી જય. હું અનિલાબેન બથિયા, નિખાલસ વીરાંગના કમિટી. આજે ધનુર્માસ ચાલી રહ્યો છે ત્યારે ભગવાનની ભક્તિ અર્થે અમે સંકટ ચતુર્થી છે તેથી ગિરિવિલા મધ્યે રઘુવીર સેના અને અનિલાબેન બથિયા નિખાલસ વીરાંગના કમિટી તેમજ ગીતાબેન કોટેચા તરફથી અમે મહેનત કરી અને આજે 41 બાજોઠ સમૂહ કથાનું આયોજન કરેલું છે. તેમાં આજે 41 બાજોઠથી અલગ અલગ 41 બહેનો પૂજા કરી રહ્યા છે અને અમે ધનુર્માસ નિમિત્તે સત્યનારાયણ ભગવાનને આરાધના કરી અને સુખ શાંતિ માગીએ છીએ એવું બધા બહેનોની પ્રાર્થના છે.
જી, ચાંદની બેન.
નમસ્તે, મારું નામ છે ચાંદની કોટેચા. આજે ખૂબ જ સુંદર દિવસ, આજે સંકટ ચતુર્થી અને સાથે સાથે મંગળવારનો દિવસ. અને આજે અમારા ઘરે, અમારા બંગલે વીરાંગના મહિલા મંડળના જે પ્રમુખ છે અનિલાબેન બથિયા અને અખિલ સૌરાષ્ટ્ર રઘુવીર સેનાના ઉપક્રમે આજે ખૂબ સરસ 41 પાટલાનું સત્યનારાયણ કથાના 41 સમૂહ પાટલાનું આયોજન કથાનું કરવામાં આવ્યું છે અમારા ઘરે. તો ખૂબ સરસ અત્યારે માહોલ છે, ખૂબ સરસ બ્રાહ્મણ દ્વારા પૂજા થઈ અને સત્યનારાયણની કથા સાંભળવા આટલા બધા બહેનો આવ્યા છે. તો ઘર ખૂબ જ સરસ ભક્તિમય વાતાવરણ અત્યારે ચાલી રહ્યું છે અને ખૂબ જ સરસ આયોજન કરેલ છે.
બોલો, મોબાઈલ નહીં નાખો.
આજના શુભ
હા, બોલ.
દિવસે શહેરના ગિરનાર દરવાજા ખાતે આવેલ શ્રી ગીરીશભાઈ કોટેચાના નિવાસસ્થાન ગિરિરાજ વિલા ખાતે આજે સતત ત્રીજા વર્ષે સામૂહિક સત્યનારાયણની કથા કે જેમાં 41 મહિલા મંડળના બહેનોએ આજે યજમાન પદ નિભાવેલ છે. નિખાલસ વીરાંગના કમિટીના અમારા પ્રમુખ અનિલાબેન બથિયા અને અખિલ સૌરાષ્ટ્ર કચ્છ રઘુવીર સેનાના સંયુક્ત ઉપક્રમે સતત ત્રીજા વર્ષે આ ધાર્મિક કાર્ય ગિરિરાજ વિલા ખાતે ગીરીશભાઈ કોટેચાના માર્ગદર્શન હેઠળ થઈ રહ્યું છે. આપ જોઈ રહ્યા છો, શાસ્ત્રી હિમાંશુભાઈ જોશીના અધ્યક્ષ સ્થાને વ્યાસાસને અમે અત્યારે પૂજા પૂર્ણ કરી છે અને 5 જ મિનિટ પછી કથા રસપાન શ્રી જોશીભાઈ કરાવશે અને સમગ્ર ધર્મમય વાતાવરણમાં કાર્યક્રમ સંપન્ન થશે.
જૂનાગઢ શહેરના ધરમનગર વિસ્તારમાંથી ગુજસીટોકના આરોપી પ્રતાપ શિવભાઈ સોલંકીના રહેણાંક મકાનમાંથી ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂની ફેક્ટરી ઝડપાઈ હતી અને પોલીસે 14 લાખના મુદ્દામાલ કબજે કર્યા. અને દરમિયાન એફએસએલના અધિકારી યોગેશ કટારિયાએ જણાવ્યું હતું કે આરોપીએ ડુપ્લિકેટ દારૂ બનાવવા માટે ઇથેનોલ આલ્કોહોલ ધરાવતો કેમિકલનો ઉપયોગ કર્યો હોવાનું જણાવ્યું હતું. અને ડીવાયએસપી હિતેશ ધાંધલે આજે મીડિયા પત્રકાર પરિષદ સંબોધી હતી અને મીડિયા સમક્ષ વધુમાં જણાવ્યું હતું.
અંધારું હતું, ઇલેક્શન આવ્યું. અંધારું હતું, ઇલેક્શન આવ્યું. અંધારું હતું, ઇલેક્શન આવ્યું.
હા, એ તો આવી જ જવાનું હોય ને.
મને બહુ સારું જ જવું.
એમ તો નદી કરી. થઈ ગયું ભાઈ. ઉભો રહી એને એકલો ઊભો રાખ.
હા, લે.
પ્રવીણ, તું રહેવા દેજો.
કર્યું કોને?
હળવો રહેજે.
એ વાત નહીં કરવાની, બરોબર?
હળવો રહેજે હો મારો ભાઈ.
અહીંયા આગળ બાગળ બાબા સીતારામ જ છે.
હે?
ટેન્શન કે અહીંયા આગળ પાછળ બાપા સીતારામ જ છે.
આ.
કાકા, મને કરવા દે, મારે ખાલી ફોટો પાડવો છે.
કરી લ્યો એટલે આપણે કરી લ્યો.
તારે કેટલાક પાડવા પડે ફોટા?
નીકળી જાવ.
મારે છાપા મોકલવાના ભાઈ.
બોલે ભાઈ સાગરિયા.
બેકગ્રાઉન્ડ સારું આવે નાખવાના ઓલી લાઈટ વગરની મને બહુ ગમે.
ક્યાં આવ્યો?
બુક વાંચું?
નહીં, એક જ મિનિટ, ખાલી કટ કરવા છે.
રિમાન્ડ કેટલા દિવસના મંજૂર થઈ?
વ્હાઈટ કપડાં પહેરવાના શું હોય તો?
ના, એવું કમ્પલસરી નથી.
કેટલા વાગ્યાથી હોય?
અહીંયા 6:45 વાગે.
મને શેડ્યુલ આપજો ને.
હું તમને કાર્યક્રમ પાછો આવશે ને ત્યારે તમને કહીશ.
વોટ્સઅપ કરજો ને. મને એકવાર આવું છે.
હા.
Junagadh A division police station વિસ્તારમાં પ્રતાપ શિવ સોલંકી, કે જે અગાઉ ગુસ્સી ટોકના ગુનામાં જ્યુડિશિયલ કસ્ટડીમાં રહી આવેલો, આ આરોપી તેનો ભાઈ રઘુવીરસિંહ શિવભા સોલંકી સાથે મળી અને જુનાગઢ કોમર્સ કોલેજની સામે બિલખા રોડ ઉપર આવેલા તેના કબજાના મકાનમાં ગેરકાયદેસર રીતે બહારથી કેમિકલ મગાવી અને ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ બનાવતો હોવાની પ્રાથમિક બાતમી ડિસ્ટાફ પીએસઆઈ વાયન સોલંકીને મળેલી. તેમના આધારે પંચોને સાથે રાખી કાયદેસરની પ્રક્રિયા હાથ ધરેલ અને આ જગ્યા ઉપરથી 500 લીટરની ક્ષમતા ધરાવતા ટાંકામાં કુલ 460 લીટર જેટલા કેમિકલ મળી આવેલું. વધુમાં ઓલ્ડ મોંક XXX લેબલની છે એ કુલ 1480 બોટલો મળી આવતા ઘટના સ્થળે તાત્કાલિક એફએસએલ અધિકારી શ્રી કટારિયાને બોલાવી અને આ જે કેમિકલ મળી આવેલું તેનું પરીક્ષણ કરતાં તેમાં ઇથાઇલ આલ્કોહોલની હાજરી મળી આવેલ. વધુમાં આ તપાસ દરમિયાન છે એ કુલ 14,03,000નો મુદ્દામાલ છે રિકવર કરવામાં આવેલો. સાથે સાથે આ જે આરોપી રઘુવીરસિંહ સોલંકી છે તેની જગ્યા ઉપરથી છે એ ધરપકડ કરવામાં આવેલી છે. અન્ય મુખ્ય આરોપી પ્રતાપ શિવ સોલંકી હાલ નાસ્તો કરતો હોય તેને એરેસ્ટ કરવા માટે છે અલગ અલગ ટીમો કાર્યરત કરવામાં આવેલી છે. મુખ્યત્વે આ આરોપી છે તે પ્રોહિબિશનની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે અને આ પ્રાથમિક જે પૂછપરછ દરમિયાન કોલકાતાથી ઇન્ડસ્ટ્રીના નામે છે આ કેમિકલ મગાવતા હોવાની હકીકત જણાવેલ છે, પરંતુ તેમાં જે એફએસએલ અધિકારીએ જે પરીક્ષણ કર્યા છે તે મુજબ ઇથાઇલ આલ્કોહોલની હાજરી જણાવેલ છે. આરોપીઓ વિરુદ્ધ બીએનએસની 336(2), 338, 340(2) મુજબ, એટલે કે જે ડુપ્લિકેટ બ્રાન્ડની અલગ અલગ બોટલો પર લેબલિંગ કરવો, આ ઉપરાંત અગત્યના દસ્તાવેજ સાથે છેડછાડ કરવી એ મુજબની કલમો તથા પ્રોહિબિશન એક્ટની કલમ લગાવવામાં આવેલ છે.
કયા પ્રકારનું કેમિકલ હતું ને કેટલા સમયથી?
આ જે કેમિકલ છે તેમાં ઇથાઇલ આલ્કોહોલની હાજરી જે રૂટીન ઇંગ્લિશ દારૂના કન્ટેન્ટમાં હોય છે તે મળી આવેલ છે, પરંતુ જે બ્રાન્ડના નામથી તે બનાવી રહેલો છે તેને કોઈપણ પ્રકારની પરમિશન અથવા તો ગુજરાતમાં જે રીતે ગેરકાયદેસર રીતે આ પ્રોહિબિશનની પ્રવૃત્તિ છે તો આ તમામ એંગલને ધ્યાને રાખી અને તેના વિરુદ્ધ સખત કલમો છે એ આ એફઆઈઆરમાં લગાવવામાં આવેલી છે. અન્ય છે એ છેલ્લા 15 દિવસથી આ પ્રકારની પ્રવૃત્તિ શરૂ કરી હોવાનું હાલ પ્રાથમિક તપાસમાં ધ્યાને આવેલું છે. વધુ વિગતો આ મુખ્ય આરોપી પ્રતાપ શિવ સોલંકીને ધરપકડ કર્યા બાદ અન્ય વધુ વિગતો પણ સામે આવી શકે છે.
સાહેબ, આરોપીની એમઓ શું છે ને કઈ રીતની વાત છે? આ વસ્તુ કેટલી નુકસાનકારક છે ને શું અપીલ કરો છો લોકોને?
આરોપી છે એ પ્રોહિબિશનની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે. આ ઉપરાંત મારામારીના પણ ગુનાઓ દાખલ થયેલા છે. પરંતુ અત્યાર સુધી જે પ્રોહિબિશન, જે ઇંગ્લિશ દારૂ છે તે બહારથી મગાવતા હોય, પરંતુ વધારે પ્રોફિટ મેળવવા માટે, નફો વધુ થાય તે માટે અહીંયા જ કેમિકલ મગાવીને તેમાંથી જ ડુપ્લિકેટ બ્રાન્ડના લેબલિંગ લગાવી એના પ્રવૃત્તિ કર્યાનું હાલ ધ્યાને આવી રહેલ છે.
સાહેબ, આ વસ્તુ કેટલી ખતરનાક છે અને આ લોકોને શું અપીલ કરો છો?
ઇંગ્લિશ દારૂ છે એ હંમેશા ખતરનાક જ છે, એમાં કંઈ કહેવાની વાત નથી. કોઈ બી પ્રોહિબિશન આ જે પણ એક્ટ છે એના માટે જ છે, પરંતુ આ પ્રકારનું જ્યારે ડુપ્લિકેટ લેબલિંગ કરીને લગાવે છે ત્યારે એ છે વધારે ખતરનાક બની જાય છે હેલ્થ માટે.
તાજેતરમાં જ વિસાવદર તાલુકાના નાની મોણપરી ગામે સિંહણને મારવા માટે છોડેલી ગોળી ટ્રેન્ક્યુલાઇઝર વનકર્મીને લાગી જતા વનકર્મીનું મોત થયું હતું. આ બનાવને મૃતક પરિવારજનોને સહાય આપવામાં આવશે અંગે સીસીએફ રામરતન નાલાએ જણાવ્યું હતું કે મૃતક વનકર્મી ટેકર અશરફ ચૌહાણ અને પરિવારને 10 લાખ રૂપિયાની વીમાની રકમ આપવામાં આવશે. તદુપરાંત વેલફેર ફંડમાંથી રૂપિયા 5 લાખ આપવામાં આવશે ને આ ઉપરાંત વન વિભાગના સ્ટાફ દ્વારા સ્વૈચ્છિક ફાળો કરી અને મદદ કરવામાં આવશે. અને બનાવ અંગેની વિગતો આપતા સીસીએફે જણાવ્યું કે રામરતન નાલાએ વધુ વિગત આપતા જણાવ્યું કે વનકર્મીનો વીમો હોય ને તે મુજબ મૃતક અશરફ ચૌહાણ પરિવારજનો વીમાની રકમ 10 લાખ રૂપિયા આપવામાં આવશે. તેમજ તદુપરાંત આ સાસણ આરએફઓ વિસાણાનું 1988માં મૃત્યુ થયું હતું. તેમની યાદગીરીમાં વિસાણા મેમોરિયલ ટ્રસ્ટ ચલાવાય છે. તેમના દ્વારા વનકર્મીઓને મેડિકલ સહાય, શૈક્ષણિક સહાય આપવામાં આવે છે. જ્યારે કોઈ પણ વનકર્મીઓનું આકસ્મિક મૃત્યુ થાય ત્યારે સહાય આપવામાં આવે છે, ત્યારે તેમાંથી ગીર વેલફેર ફંડમાંથી રૂપિયા 5 લાખ આપવામાં આવશે. આ ઉપરાંત ગીર પરિવારના સ્ટાફ મિત્રો દ્વારા સ્વૈચ્છિક પોતાના રીતે ફંડ આપીને મદદ કરશે. તેમજ આ દરમિયાન જેમના હાથે મિસ ફાયરિંગ કર્યું છે તે ડૉક્ટર વિવેક ચૌહાણ સામે ઇન્કવાયરી બેસાડવામાં આવી છે અને ગિરનાર વન વિભાગે જૂનાગઢના નાયબ વન સંરક્ષક પ્રશાંત તોમરને તપાસ સોંપવામાં આવી છે. અને આમાં ઘટના કેવી રીતે ઘટી છે, શું કોઈની બેદરકારી હતી કે કેમ, તે તમામ મુદ્દે તપાસ કરવામાં આવશે. અને જોકે વન વિભાગના સ્ટાફ ટ્રેન્ક્યુલાઇઝર સાથે ઊભો હોય ત્યારે અચાનક સિંહણ આવી જતા, કારણ કે મિસફાયરિંગ થતું હોય ને નિશાન ચૂકી જવાનું હોય તેવી સંભાવના હોવાની પ્રાથમિક તબક્કે જણાઈ રહ્યું છે અને વિશેષ તપાસમાં આ અંગે જાણકારી મેળવવામાં મળવશે.
રવિવારે તો શું કરવાનું?